મિત્રો, મમ્મી ને બેન બે હામ હામ ભીં દોય. પણ કાં મમ્મી થી તો હેડ ફૂટે, પણ બેન થી તો હેડ જ નથી ફૂટતી કાં.
શીખાડું છું મેં.
હા. જો મિત્રો, બેન ને મમ્મી બે ભીં દોય હે હામ હામી. ભાઈ ભાઈ, આવડી ગયો હોય ને તા. આવડી ગયો, આવડી ગયો.
બધા વ્યારું કરવા, વ્યારા વ્યારા કરવા. આમાં તો થઈ રહ્યું લાગે. આમાં કંઈક હતું, ભરેલ કારેલાનું શાક હતું, પણ થઈ રહ્યું. આમાં હે તો વૈધું હે એમ તો આપણે મજા આવી જાય.
ભાઈ તો હે ને ભાઈ.
આ શું છે? સેવ અને ટમેટા. આ ઘી છે. ફૂલ સિસ્ટમ વાળા રોટલા બાજરીના ખાડા કરીને ઘી નાખ્યું. ભાઈ ભાઈ, છાશ એવા હે ને, દૂધ ને છાશ ને છાશ ને અહીંયા દૂધ. હાલો તો વ્યારું કરવા, દેશી ભાષામાં વ્યારું કરવા. હાલો દાયરો વ્યારું કરવા. હાલો દાયરો વ્યારું કરવા બધાય. હાલો બધા દાયરાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. તો આજ 4 તારીખને રવિવાર ને 7:30 વાગી ગયા છે. વરસાદ પણ આવી ગયો છે. બધા, હું આજ ગામમાં ગયો હતો ને સાંજે, બધા એમ કહેતા હતા કાલથી કે હવે ગયો વરસાદ, આજથી ગયો. તો કોઈ આ જાહે નહીં, આ વાહે પડી ગઈ, જવાનો નથી હવે. તમે એ ટેન્શન લેતા નહીં ખોટું. ખળની દવા છાંટી છાંટી દેજો, બાકી હાથીનું તો કંઈ નક્કી નથી. તો કે આ બે દોતી દોતી આવતી રહી રહી.
નથી બરાબર.
જો આ વહી ગઈ છે ભીં દોવા. આને તો દોઈ લીધી, પાવરો એને ઝાપટી લીધો. ભીં દોવા વહી ગઈ. આની પાવરો ખાઈ લીધો, તો પાવરો ઉતારી લીધો છે.
અને આજ છે હો પરબનો માહો. આજથી ટૂંકમાં બધાય તહેવાર બધા છે ને આજથી ચાલુ થઈ ગયા. સાતમ ને આઠમ ને નોમ ને દહમ ને આ તે ને અમાસ પૂનમ ને અગિયારસ, બધાય પરબ આજથી ચાલુ. કાલથી આપણી વેને ચાલુ, કારણ કે રસ્તો રિપેર કરી લીધો છે. કાલ આખો દીની વાહ કોઈ છે માર્યા ને થઈ ગયું રેડી બધું. અને આજથી શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો ને? શ્રાવણ મહિનો આજથી, કાલથી થાય. આજથી શ્રાવણ બેસી ગયો ને? કાલ સોમવાર છે અને શ્રાવણ મહિનો એ ચાલુ થાય છે. પહેલો સોમવાર ને શ્રાવણ મહિનો ને છેલ્લો સોમવાર ને શ્રાવણ મહિનો, પાંચ સોમવાર આવશે. ભાઈ ભાઈ, શ્રાવણ મહિનો હજી ધામધૂમથી બધે ને એ વેરહા રાખીએ, એ કંઈ ટેન્શન લેતા નહીં તમે. કો પરબનો માહો ચાલુ થઈ ગયો. આ ડોહળિયું બધી ડોહિયું ડોહિયું છે ને, વહેલા એવું હતું કે દોરા લેતી ને રેતી ને ડોહળીને દોરો લેતી, પણ હવે તો એ કંઈ બહુ એવું છે નહીં. ખાસ કરીને રીએ જે અમુક જૂનવાણી ડોહિયું છે એ બધી રીએ છે. અટાણાની બાયું તો એવું કે બહુ રહેતી નથી, અમુક અમુક રીએ. કોઈ આમ શ્રદ્ધામાં માનતી હોય, આ ને તે ને એવું હોય બધું, એ રીએ, બાકી ના રીએ. તો હાલો હવે આગળ આગળ મળતા રહેજો, કંઈક માહિતી નવી નવી મળવાની છે.
એ આ કામ આ દીવા હોરિયો કે દીવા હોરિયો એટલે આ ડાયલોગ વાર્તા લાગે કામ. આ ડાયલોગ વાર્તા એ લાઈવ ડાયલોગ ઓ ભાઈ, ફોનમાંથી વાર્તા સાંભળવાની. પપ્પા ગયા તા કેડી હમી કરવા, ઈ આવી ગયા જો કેડી હમી કરીને.
થાકી ગયો બાબા.
ઓહો.
જોતા માંડવી તો જો હું આમાં.
ઓ લીલી છમ હે ઓ ભાઈ.
જરાક અહીંયા દેખાડ્યા હતા મિત્રોને કે આવી છે. હવે આમાં શું કરવું જો હે? આ પાટલામાં હેઠ અડાડજે આમ ભાઈ. પાટલામાં અડાડજે.
જોઈ લ્યો, આવી માંડવી છે. હવે આમાં શું કરવું જોઈએ, કયો જરાક કોમેન્ટ કરજો જરાક. આવી માંડવી થઈ ગઈ, હવે શું કરવું જોઈએ, જરાક કોમેન્ટ કરી દેજો.
એ આમ હવે આમ હાથી આંકવું તો આંકવું હોય તો વિચાર કરવો પડે થોડીક આમ જારી આમ પાટલા આટલા મહિના હાવ. હાલો તો પછી મળી. હાલો મિત્રો, તો મમ્મી કરે નિવેદ. મમ્મી કેવાનું નિવેદ?
એવરત જેવરત માં દીવાહો હોય ને તે એવરત જેવરત માનો.
હા, દીવા હોય તે નિવેદ કર. એવરત જેવરત મને. હા, મમ્મી નિવેદ કરે હો ભાઈ.
લાપસી હોય.
હા, લાપસી નિવેદ કરે હે મમ્મી. હાલો બધા પગે લાગી લેજો એવરત જેવરત માને, આજે દીવાહો. મિત્રો, તો પાર્થભાઈ આવી ગયા હે. અમે રમવા માંડ્યા હે કેરમ. તો તમે કે પાર્થભાઈ શું કરવા આવ્યા? તો હું કાલીના ઘરે ગયો તો ચેલેન્જ વિડીયો ઉતારવા, આજે આપણા ઘરે આવ્યા ચેલેન્જ વિડીયો ઉતારવા.
હાલો ભાઈ, આપણે માર દે જો ભાઈ.
આમ બે હે ને કેરમ બોર્ડ રમી, હજી કેમેરામેન જરાક કામ કરી લે પછી. તમે કે કેમેરામેન કોણ હે? સંધ્યાબેન આવી ઘરે હતી, જરાક સંધ્યાબેન ઉતાર દે વિડીયો. તે આપણે ચેલેન્જ કરવાનો હોય આજ. તે હાલો તો હવે જરાક રમી બતાવું તમને. હાલો મિત્રો, તો આપણે ચેલેન્જ કર્યું હતું કોણ પેલા નારિયેળ ફોલી હગે, એમાં હું જીતી ગયો ના ભાઈને શું કરવું પડ્યું, હું સજા આવી, જરાક તમે જોતા આવજો.
સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ. 10 જ આપણે હજી સબસ્ક્રાઇબર થયા.
હા ભાઈ, જરાક સબસ્ક્રાઇબ કરતા આવજો. હું જરાક
અમે હવે હું જાઉં, મારે ઘરે કામ આવી ગયું છે, મારે લેસન બાકી છે હજી.
અને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધી છે, જરાક દબીને જરાક
જોતા આવજો. Ready?
PNP challenging video. હાલો મિત્રો, તો બધા વાત ને દે અને બેન ત્યાં બેઠી હે, મમ્મી ને પપ્પા ને દે હે. તી આપણે હું હાલો હું એટલી સેવા કરી દઉં, બેન તો આવતી નથી. બેન તો બાના કાઢવા માંડી કે મને તાવ આવ્યો અને માથે મને માથું દુખે, એની બાના ચાલુ કરી દીધા. તો હું પાણી ભરી આવજો, એમાં શું હોય? બેને બાના ચાલુ કર્યા ને પછી હું પાણી ભરવા આવી ગયો આજે. મારે જાઉં તો હું ઓલે હેઠે ખડ વાઢવા. હવે જરાક પાણી ભરી દઈ પછી જઈ, પછી થોડુંક ખડ વાટતા, થોડુંક ખડ તો વઢાઈ ગયું હોય. પપ્પા જીએબી કંઈક આમ મીટરનું કંઈક કરવા આવ્યા હતા ને બિલ દેવા, પપ્પા ત્યાં ગયા હતા ને મમ્મી એટલે વારમાં થોડુંક તો વાઢ નાખ્યું હે, હવે થોડુંક વાઢવું હે, મારે વાઢવાનું હોય આજ. એટલે પહેલાં પાણી ભર લઈ, પાણીમાં હું ભરી જાઉં હવે જાઉં કંઈક ગોતવું જો. હાલો હું ફટાફટ ઠામ ગોત લઉં. હાલો રેડી, પાણીમાં તપેલું જડી ગયું ભરવામાં. હવે એક ગ્લાસ લઈ લઈ એટલે આપણું કામ થાય રેડી.
હાલો, હવે બધું રેડી થઈ ગયું. હવે તપેલું ભરી લઈ એટલે થઈ જાય હાલતા. જો મિત્રો, તપેલું ભરાવા માંડ્યું હે, ભરાઈ જાય એટલી વારમાં હવે. હાલો મિત્રો, તપેલું ભરાઈ ગયું હે. હવે આપણે તપેલું લઈને ડાયરેક્ટ આખી પાહેરા પટેલ નીકળી માંડવી વચ્ચો વચ્ચે અહીં હેઠા મરીને યાર હે ને ત્યાંથી નીકળી જાય. હાલો મિત્રો, તો જો આપણે આજે આપણા બગીચામાં એટલા ફળ જઈને જોતા, ત્રણ ને ત્રણ છ જામફળ ને એક એવડું પોપૈયું. આજ ત્યાં ભારી મેળ આવી જવાનો હે. અને જો આપણે હે ને આજ ત્યાં મમ્મી ને પપ્પા બેન તે હે ને તે આપણે બધા માલને હે ને લઈ લીધા. આ સાઈડ બે ગાવડીઓને લઈ લીધી, બે ભીહું લઈ લીધી હે, પાય પાય નાખી દીધું હે. મોજને ઓય આમ આ પાડ, આ પાડ આમ. મોજને મોજને જવાબ એ નથી દેતો આજ થઈ. જો આપણે અહીં ધુવાડી કરતી થઈએ, આ સાઈડ માલ આવી જાય ને એટલે માલને હે ને મચ્છર બહુ કરડે. મચ્છરી હોય ને વળી ઝીણી ઝીણી મછરી છે ને એ બહુ કરડે મારના. આ ધુવાડી છે ને એને હરગી જ જવું હોય. હું હરગવા થોડો દઉં, માથે લીલો ભૂકો ને બધું નાખી દીધું. હવે થોડું હરગે કાંઈ થોડો થોડો ભૂકો પલળી ગયો ને ભૂકો, પછી આ લીલા આપણે ચેલેન્જ કર્યું તો એના વાળા નારિયેળના છોતરા ને એવું બધું નાખી દીધું. હાલો, તો હવે આપણે ત્યાં આજનું કામ થઈ ગયું. હવે જો તો હું આ ચેલેન્જ કર્યો હતો ને તે આજ ઓલે ભરાઈ રહ્યા આખા ઓલા નારિયેળ ને બધા છોતરા ને છોડવા ને એટલે પાણી નીકળે ને એમાંથી વળી. એટલે આજનો હવે અહીં બધું પૂરું કરી દઈ. આજના વ્લોગમાં એટલું જ. કાલના વ્લોગમાં મળી. જરાક આપણે નાવા ધોવાનું હોય ને, આજ રવિવાર હતી, તો કાલના વ્લોગમાં મળી. હવે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો જરાક. હવે આપણે થોડાક જ વોચિંગ ટાઈમ ઘટે છે, એટલે જરાક ચેનલને સપોર્ટ કરી રાખો, વિડીયો જોઈ રાખો. આપણે આગલા ના જોયો હોય જોતા આવજો જરાક. અને પીએનપી ચેલેન્જ વિડીયોમાં જરાક જોતા આવજો તમે બધા, સબસ્ક્રાઈબ કરતા આવજો. હાલો તો હવે પછી મળી.